ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
બે સાધુ હતા. આ બંને સાધુને આજે એક શેઠના ત્યાં ભોજન માટેનું નિમંત્રણ હતું, તો બંને સાધુ શેઠના ત્યાં જમવા માટે ગયા. શેઠે બંને સાધુઓને પ્રેમથી જમાડ્યા, જળ પીવડાવ્યું, દક્ષિણા આપી અને સાથે પૈસાનું કવર આપ્યું. બંને સાધુ ત્યાંથી નીકળ્યા. પછી એમાંથી જે પહેલા નંબરનો સાધુ હતો એ સાધુનો ખાલી ઢોંગ કરતો હતો, અસલી સાધુ ન હતો. એને લેવાની વૃત્તિ હતી, લૂંટી લેવાની વૃત્તિ હતી, લાલચ હતી, બરાબર. અને બીજા જે સાધુ હતા એ નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક હતા. એમને લેવું, લૂંટવું એવું કંઈ નહીં, એ બસ ભજનમાં રહેતા, આનંદમાં રહેતા ને પ્રસન્ન રહેતા. તો બહાર નીકળ્યા ને એટલે પેલો જે એક નંબરનો સાધુ હતો એને કવર ખોલ્યું, લે કે 11 રૂપિયા જ આપે કે કવરમાં 11 રૂપિયાથી શું થાય? અને આમ કરીને એ તો બેસી ગયો, દુઃખી દુઃખી થઈ ગયો. પછી એ સાધુએ કીધું કે તમારું કવર લાવો. તો એમનું કવર ખોલ્યું, એમને 11 રૂપિયા. તો બીજા નંબરના સાધુને તો કંઈ અસર ન થઈ, એ તો કંઈ દુઃખી ન થયા, હતાશે ન થયા, નિરાશે ન થયા, એ તો એમને એમ આનંદમાં ને આનંદમાં જ હતા. તો બંનેને સરખું જ મળ્યું, તોય એક સુખી થયો, એક દુઃખી થયો. એક તો સુખી હતા જ, એમનામાં તો સુખ દુઃખ કંઈ હતું જ નહીં, પણ એમનામાં કંઈ જ લેશ માત્ર એમના ચિત્તમાં કંઈ વિક્ષેપ ન પડ્યો અને પેલો દુઃખી થઈ ગયો. બંનેને સરખું મળ્યું હતું તોય કેમ? કેમ કે બંનેનું ચિંતન અલગ અલગ હતું. પેલાનું ચિંતન, પહેલા સાધુનું ચિંતન જળ તરફ હતું, જ્યારે બીજા સાધુનું ચિંતન ચેતન તરફ હતું. તો આનંદ, ખુશી, પ્રસન્નતા વસ્તુમાં, વ્યક્તિમાં, પરિસ્થિતિમાં નથી, પણ તમારા ચિંતનમાં છે. જેવું તમે ચિંતન કરશો એવું તમારું જીવન થશે. જો તમે સારું ચિંતન રાખશો, સકારાત્મક ચિંતન રાખશો તો તમારું જીવન સરસ હશે, અને જો તમે નકારાત્મક ચિંતન રાખશો તો તમે દુઃખી થઈ જશો. તો સુખી થવું, દુઃખી થવું, રડવું, હસવું, આ બધું તમારા જ હાથમાં છે. આની ચાવી તમારા જ હાથમાં છે. તમે ચાહો એ રીતે તમારું જીવન બનાવી શકો છો.
એવી જ રીતે પરમાત્માએ દરેક મનુષ્યને મનુષ્યનું શરીર આપ્યું, મન આપ્યું, બુદ્ધિ આપી, ચિત્ત આપ્યું, અહંકાર આપ્યો, ઇન્દ્રિયો આપી, બધું જ એક સરખું જ આપ્યું છે ને. પરમાત્માએ કંઈ ભેદભાવ નથી કર્યો. પણ કોક દુઃખી દુઃખી છે, હેરાન પરેશાન, આધિ વ્યાધિ ઉપાધિ રોગ કષ્ટવાળા છે, કોક આનંદમાં છે, કોઈ પુણ્યાત્મા છે, કોઈ દિવ્યાત્મા છે, કોઈ પવિત્ર આત્મા છે, કોઈ ખૂબ નકારાત્મક છે, માયાવી છે, આળસી છે, બધા અલગ અલગ છે. કેમ? જેવું જેનું ચિંતન એવું એનું જીવન થઈ ગયું. તમારું જીવન એવું જ હશે જેવું તમારું ચિંતન હશે. જીવન ઉપરથી તમને ખબર પડી જશે કે આનું ચિંતન કેવું હશે. જીવન સારું હશે તો સ્વાભાવિક છે ચિંતન સારું જ હશે, અદ્ભુત જ હશે, દિવ્ય જ હશે. જીવન બરાબર નથી, ચિંતન બરાબર છે જ નહીં. તો જીવનમાં હંમેશા સારું ચિંતન, શુદ્ધ ચિંતન, કોનું ચિંતન? પરમાત્માનું ચિંતન, ઈશ્વરનું ચિંતન, ભગવાનનું ચિંતન, મહાપુરુષોનું ચિંતન. મહાપુરુષો એ લખેલા જે ગ્રંથો છે એનું વાંચન કરો, પઠન કરો, સમજો, જાણો, અનુભવ કરો, શું લખ્યું છે, કેમ લખ્યું છે, કેવી રીતે લખ્યું છે, આનો કહેવાનો તાત્પર્ય શું છે, ના ખબર પડે મહાપુરુષોને પ્રશ્ન પૂછો, એમાં રચ્યા પચ્યા લો, ડૂબેલા રહો, તો તમારું ચિંતન સારું થશે. સારું ચિંતન કરવા માટે સારો સંગ કરવો પડે. સારો સંગ કયો? સત્સંગ. તો દરરોજ સવારમાં ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં અડધો કલાક સત્સંગ અવશ્ય સાંભળો, તમારું ચિંતન સારું થશે, ચિંતન સારું થશે, ચિત્ત સારું થશે, ચિત્ત સારું થશે, જીવન સારું થશે, જીવન સારું થશે, તમારી પ્રગતિ થશે. તો ચિંતન સારું કરવા માટે સંગ સારો હોવો જોઈએ, પરમાત્માનું ભજન સ્મરણ હોવું જોઈએ, તો ચિંતન સારું રહેશે. તો જીવનમાં હર હંમેશ ખુશ, આનંદમાં, પ્રસન્ન રહેવા માટે સારું ચિંતન કરો, શુદ્ધ ચિંતન કરો, સત્સંગમાં રહો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.